નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, પેટની સમસ્યા માટેનો એક સરસ મજાનો દેશી પ્રયોગ છે. એક એવી ઔષધીય વનસ્પતિ કે જેના બેથી ત્રણ પાન લઈ લો ને એટલે પેટમાં જે ગરબડ થઈ હોય, ખાસ કરીને પેટમાં ગેસ ચડતો હોય ને, તો જ્યારે પણ પેટમાં ગેસના ગોળા ચડતા હોય ને એવું થતું હોય, પેટમાં આફરો થઈ જાય એવું લાગતું હોય, તો આ સમસ્યાને અમુક મિનિટોમાં જ મટાડી શકે છે એવી ઔષધિ અને પાવરફુલ વનસ્પતિ છે. વનસ્પતિ શાસ્ત્રમાં અભ્યાસ કરીએ ને તો ઘણી બધી અઢળક અને ઢગલાબંધ એવી વનસ્પતિઓ આપણી આજુબાજુમાં હોય છે, ખાસ કરીને કે જે મોટા ભાગની વનસ્પતિઓ છે શરીરની દરેક બીમારીઓ માટે ક્યાંક ને ક્યાંક ઉપયોગમાં આવે જ છે મિત્રો. એટલે એવી જ એક વનસ્પતિ છે. સાથે એ કહી દઉં કે જે લોકોને પેટને લગતી કોઈ પણ સમસ્યા હોય તો અત્યારનો આજનો જે વિડીયોમાં ઉપચાર બતાવું છું ને એ ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. પેટની સમસ્યાઓમાં જેમ કે પેટમાં આફરો ચડતો હોય, પેટમાં વારંવાર અપચા જેવું રહેતું હોય અથવા સમયસર ભૂખ ન લાગતી હોય, એ પણ એક પાચનની સમસ્યા છે. અથવા ભોજન લીધા પછી પેટમાં ગરબડ થતી હોય, પેટમાં આફરા જેવું રહેતું હોય, પેટમાં ગેસ થતો હોય, ખાટા ઉડકાર આવવા લાગે, ગેસને કારણે છારૈયા ઉડકાર આવવા લાગે અને ગેસ ઘણી વખત આખા શરીરમાં વ્યાપી જાય ત્યારે શરીરમાં દુખાવાઓ પણ થાય અને ક્યાંય ચેન ન પડે અને પાચનની લાંબા સમય સુધી સમસ્યા રહે તો પે મોંની અંદર ચાંદા પડે, મોંની અંદરથી દુર્ગંધ આવે અને ઘણી બધી સમસ્યા, પાચન શક્તિ ખરાબ થાય એટલે એની પાછળ ઘણી બધી સમસ્યાઓ આવતી હોય છે. જે વનસ્પતિની વાત કરું છું એ વનસ્પતિનું નામ છે ફુદીનો. પણ ફુદીનાના બે પ્રયોગ તમને આજે સજેશન કરું છું કે જે પેટની દરેક સમસ્યામાં ખૂબ જ ઉપયોગી છે. ખાસ કરીને જેમને ભોજન પછી અથવા જમ્યા પછી ગેસ થતો હોય વારંવાર અથવા નિયમિત રીતે જેમને ગેસની ફરિયાદ રહેતી હોય ને તો ઉપચાર કરવા જેવો છે. ધ્યાનથી સમજી લેજો. પહેલો ઉપચાર તો એવો છે કે પેટમાં જ્યારે પણ આફરો થાય કે આફરો ચડ્યો હોય ને પેટ ઢમઢોલ જેવું થાય અથવા પેટમાં દુખાવો થતો હોય પાચન ક્રિયાને લગતે અપચાને લીધે અથવા ગેસ ચડ્યો હોય ત્યારે શું કરવાનું? સૌથી પહેલાં તમારી આજુબાજુમાં ક્યાંય ફુદીનાનો છોડ હોય ને તો ત્રણથી પાંચ પાન લઈ લેવાના ફુદીનાના. આ પાન છે એની સાથે એક ચપટી જેટલું સંચળ અથવા સિંધાલુણ પાનની સાથે જ તે પાંચ ચાર કે પાંચ પાન લઈ અને ચાવી જવાનું છે. ચાવી જવાથી અમુક મિનિટોમાં જ મિત્રો પેટની સમસ્યામાં ખૂબ જ ફાયદો થાય છે. પેટમાં ગેસ ચડ્યો હોય તો ગેસ ઓછો થવા લાગે છે, ગેસને કારણે જે પીડા થતી હોય પીડા ઓછી થવા લાગે છે, આફરો ચડ્યો હોય તો આફરો ઓછો થવા લાગે છે, પાચન ક્રિયાની કોઈ ગરબડ હોય તો ગરબડ સુધરે છે. આ છે સૌથી સરળ અને સાદો પ્રયોગ. હવે બીજો જે પ્રયોગ છે ફુદીનાના પાનનો, એની અંદર શું છે એ સૌથી અસરકારક એ પણ છે કે જેની અંદર ફુદીનાના પાનનો અડધી ચમચી જેટલો રસ લેવાનો છે. ફુદીનાના પાનને વાટી અને અડધી ચમચી રસ નીકળે એટલો રસ એટલા પાન લેવાના છે. અડધી ચમચી ફુદીનાના પાનની રસની સાથે અડધી ચમચી લીંબુનો રસ અને અડધી ચમચી આદુનો રસ, ત્રણેયને મિક્સ કરવાના છે. બરાબર મિશ્રણ બની જાય, આંગળીની મદદથી આને ચાટી જવાનું છે અથવા ચાટવામાં કદાચ અઘરું લાગે, કોઈને ન ફાવે ને તો એની અંદર સહેજ પાણી નાખીને પણ એ સીધું પી જવાનું છે. આ પણ એવો પ્રયોગ છે કે આનાથી અમુક મિનિટોમાં જ મિત્રો પેટમાં જે ગરબડ ચાલુ થઈ હોય અથવા પેટમાં ગોળા ચડતા હોય એવું લાગે અને ગેસ થયો હોય ને, તો અમુક મિનિટોમાં જ આ પ્રયોગથી રિઝલ્ટ મળી શકે છે. આ પ્રયોગ છે એ થોડા દિવસ કરવાથી પેટની જે લાંબા સમયથી સમસ્યા હોય, પાચનને લગતી કોઈ સમસ્યા હોય, પાચનને લગતા વિકારો હોય કે વારંવાર ગેસ થતો હોય અથવા અપચો રહેતો હોય, વારંવાર પેટ સાફ ન આવતું હોય, તો આવી બધી જ જે પાચન ક્રિયાને લગતી બધી સમસ્યાઓ છે, બધી જ સમસ્યાઓમાં આ પ્રયોગ છે એ ખૂબ જ ઉપયોગી અને મદદરૂપ સાબિત થાય છે. મિત્રો, ખૂબ ખૂબ આભાર. જય માતાજી.